શિવધામ મંદિર, ગિરનારી આશ્રમ, કાલિન્દ્રી, રાજસ્થાન ખાતે 31 જુલાઈથી 6 ઓગસ્ટ સુધી બપોરે 12થી 3 વાગ્યા દરમિયાન શ્રીમદ ભાગવત મહાપુરાણ કથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. પરમ પૂજ્ય શ્રી શ્રી 1008 ગોપાલગીરીજી મહારાજ અને દીપકગીરીજી મહારાજની કૃપા હેઠળ મહંત શ્રી પ્રકાશગીરીજી મહારાજની અધ્યક્ષતામાં કથાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મહંત સ્વામી મંગલપુરીજી મહારાજ દ્વારા કથા વાચન કરવામાં આવશે. શહેરના વિવિધ ટ્રાફિક પોઈન્ટ પર ટીઆરબીકે પોલીસ દ્વારા ટ્રાફિક નિયમોના ભંગ બદલ વસૂલવામાં આવતી રકમના બદલામાં 300 રૂપિયા સુધીની રકમ લઈને મેમો નહીં આપવામાં આવતો હોવાની અનેક ફરિયાદો એસીબીને મળી હતી, જેના આધારે એસીબીએ કાલુપુર રેલવે સ્ટેશન પાસે ડિકોય કરીને અશોક પટણી નામના હેડ કોન્સ્ટેબલને 300 રૂપિયા લેતા ઝડપી પાડ્યો હતો. જ્યારે ઉલારિયા ચાર રસ્તા પાસે પોલીસ માટે કામ કરતા ખાનગી વ્યક્તિ ફારૂક કરારને 100 રૂપિયા લેતા રંગેહાથ ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી કરી હતી. વડોદરામાં ગઈકાલે મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરતા આખું શહેર પાણી પાણી થઈ ગયું છે. વડોદરામાં ગઈકાલે એક જ દિવસમાં 13.5 ઇંચ વરસાદ વરસી જતા નીચાણવાળા વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ગયા છે અને અનેક વિસ્તારોમાં હજી પણ પાણી ઉતર્યા નથી. ત્યારે ભારે વરસાદના પગલે વિશ્વામિત્રી નદીએ પણ ભયજનક સપાટી વટાવી દીધી છે. હાલ વિશ્વામિત્રી નદીની સપાટી વધીને 28.44 ફૂટ પહોંચી ગઈ છે. જ્યારે કારેલીબાગ વુડા સર્કલ પાસે મસમોટો ભૂવો પડતા લોકોમાં તંત્ર પ્રત્યે પણ રોષ જોવા મળ્યો હતો. જોકે તંત્ર દ્વારા ભારે વરસાદને પગલે ઇમરજન્સી કોન્ટેક્ટ નંબર પણ જાહેર કરાયા હતા.